દોસ્તો, અંબાણી પરિવારે દ્વારકાધીશના મંદિરના દર્શન બાદ હવે એમનો આ પરિવાર સોમનાથ દાદાના દર્શને પહોંચ્યો છે. એવી વાતો પણ સામે આવી રહી છે કે એમણે પોતે પાંચ કરોડનું દાન પણ અર્પણ કર્યું છે. શું છે હકીકત? અંબાણી પરિવારના સદસ્યો અચાનક જ સોમનાથ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. એની તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ખૂબ ધાર્મિક એવા મુકેશ અંબાણી, કે જેઓ ભલે આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ મંદિરોમાં પણ તેઓ દાનના મામલામાં ક્યારેય પીછેહટ કરતા નથી. ભારતના અલગ અલગ મંદિરોમાં તેઓ દર્શન માટે જતા હોય છે. ત્યારે સોમનાથ મંદિરના દર્શનાર્થીના એમના આ તસવીરો વાયરલ થઈ રહી છે. શું છે અપડેટેડ માહિતી, ચાલો જાણી લઈએ. તે પહેલાં આપ અમારી આ યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો કમેન્ટ બોક્સમાં જય સોમનાથ દાદા અવશ્ય લખી દેજો. અને આજ વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. મુકેશ અંબાણીએ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ગંગાજળ અભિષેક અને આ સાથે જ બાણ સ્તંભની મુલાકાત કરી હતી. એમની તસવીરો સામે આવી રહી છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, એમણે પાંચ કરોડનું દાન આપી નૂતન વર્ષમાં ભક્તિ અને સેવાનો સંદેશ આપ્યો છે. આ તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. વખતો વખતની એમના મંદિરોના દર્શનોની તસવીરો સામે આવતી હોય, એમાં એમની સાથે અંબાણી પરિવારના તમામ સદસ્યો હોય છે. પરંતુ આ વખતે તેઓ જ્યારે સોમનાથ મંદિરે દર્શન કરવા પહોંચે છે ત્યારે મુકેશ અંબાણી, નીતા અંબાણી અને એમના લાડકવાયા દીકરા અનંત અંબાણી તસવીરોમાં જોઈ શકાય છે. નૂતન વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે એવું કહેવાય કે દેવાધિદેવ શ્રી સોમનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં ભક્તિ અને શ્રદ્ધાનો અલૌકિક માહોલ સર્જાયો હતો. ત્યારે ભારતીય ઉદ્યોગ જગતના શીરમોર અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ પણ સહપરિવાર સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. આ તરફ બે દિવસ પહેલાંની પણ તસવીરો સામે આવી હતી કે તેઓ દ્વારકા મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. થર્ટી ફર્સ્ટના દિવસે, એટલે કે બે હજાર પચીસના વર્ષના છેલ્લા દિવસે તેઓ દ્વારકા મંદિરે પણ પહોંચ્યા હતા. ત્યાંના દર્શનના વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યા હતા. ત્યાં પણ તેઓ એવું કહેવાય કે ધાર્મિક આસ્થાથી જોડાયેલા છે, એટલે જ તેઓ ત્યાં પહોંચ્યા હતા. તો પછી અલગ અલગ મંદિરોએ અંબાણી પરિવાર જવાનું પસંદ કરે છે ત્યારે આ મેસેજ આપે છે કે ભલે વિશ્વની ટોચ ઉપર પહોંચી જઈએ, પરંતુ છતાં પણ તેમના જે ધાર્મિક મૂલ્યો છે એ જાળવવા ખૂબ જરૂરી છે. ત્યારે મુકેશ અંબાણી એમના દીકરાઓને, એટલે કે અનંત અંબાણી હોય કે આકાશ અંબાણી, એમને પણ આ મંદિરોએ સાથે લઈ જતા હોય છે. ત્યારે સોમનાથ મંદિરે તેઓ પહોંચ્યા હતા અને આ નૂતન વર્ષની શરૂઆતમાં એમના પરિવારે ગંગાજળથી મહાદેવનો અભિષેક કર્યો હતો. વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ધ્વજા પૂજા કરીને આ સાથે જ તેઓ કહેવાય કે એમની દેશની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પણ પ્રાર્થના કરી હતી. આ ઉપરાંત પુષ્પહાર પણ એમને અર્પણ કરવામાં આવ્યો હતો. આ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ અંબાણી પરિવારની, જે વખતો વખત ચર્ચામાં આવતો હોય છે. દર્શન બાદ અંબાણી પરિવાર ઐતિહાસિક અને વૈજ્ઞાનિક મહત્વ ધરાવતા એ બાણ સ્તંભની પણ મુલાકાત લીધી હતી.
આ સાથે જ અલગ અલગ માહોલમાં લોકો એમને મળી રહ્યા હતા. ત્યારે ભલે આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓ હોય, પરંતુ આજે પણ મંદિરોમાં ખૂબ દાન દેવાનું પસંદ કરે છે અને આજે સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવનારા mukesh અંબાણી ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. અંબાણી પરિવારના તમામ સદસ્યો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ જ્યારે દાનના મામલાની વાત આવે છે તો પછી સેવાકીય પ્રવૃત્તિઓની વાત આવે ત્યારે મુકેશ અંબાણી એમાં અવ્વલ હોય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા જ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.